એટલે કોકે તા ફળ દે ભગ ભગ ભગ. હેલો ગાઈઝ, કેમ છો તમે બધા? હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે તમે બધા મારા એક નવા મિની વ્લોગ પર, ફૂલ વ્લોગ પર. તો બીજું કાંઈ તો નહીં, આજે ફરી એકવાર વ્લોગ બનાવવા માટે આવી ગયા છે અને આજે છે ડેલી મિની વ્લોગનો ડે અઢારમો, એટલે કે અઢારમો દિવસ, એટલે ટેવ પડી ગઈ એટલે એટલે કે એટલે કે એટલે જ થાય. તો ચાલો વ્લોગને શરૂ કરી દઈએ ને. જો આજે કાંઈક ટાઈટ વધારે પડી હતી એટલે સાંજનો કોટ પહેરેલો છે, ટોપી પહેરી લીધી છે, એસ આપણા નામ વાળી છે. તો ચાલો કોટ બોટ પહેરીને આપણે થઈ ગયા છીએ તૈયાર. અને આજે જે છે સવાર પડી ગઈ છે પડી ગઈ છે અને ઇન્ડોર વિડીયો બનાવું છું, કારણ કે બહાર તમને દેખાડી શકો નહીં, બહાર બધું બગાડ નાખ્યું છે. કોને બગાડ્યું તમને ખબર જ છે, બરોબર? તો ચાલો આપણે વ્લોગને આગળ વધારીએ. પેપર પંકજભાઈ લખવા દીધા છે, તો પેપર લખવાની એક વાર પેપર લખવાનું છે. પહેલાં તો આપણે કાલનો વ્લોગ બને તમને અહીંયા ડિસ્ક્રિપ્શનમાં જોવા મળતો હશે અથવા અહીંયા આઈ બટનમાં પણ જોવા મળતો હશે, જોઈ આવજો. કારણ કે આપણે કહેતા રવિવાર દાડીએ અને શનિવાર આપણે જેટલું લખાણું એટલું લખ્યું, બરોબર? તો ચાલો જોઈએ છીએ શું થાય છે હું નહીં, જોતા રહેજો. અને વિડીયો પર જો ન આવે તો વિડીયો લાઈક કરી દેજો અને જોતા રહેજો. જો મિત્રો બગાડ મારશે ને બધું, તો ચાલો વ્લોગ એન્ડ સુધી રહેજો. મને દેખાડ પણ મેં લાવો દેખાડી દઉં તમને કશો આમ છે કે બહારનું સીન દેખાડું તમે જો આવો કંઈક દિવસ છે. બ્રાઇટનેસ ઓછી કરે એટલે દેખાડો, નકર દેખાડ મને નહીં દેખાડ, આંખ અંદર જાય એટલે આ આવી ગયો. હાલો વ્લોગમાં એન્ડ સુધી રહેજો અને પેપર લખવા મળે, નકર થોડુંક છે એ નહીં લખાય, એકવાર તો લખી નાખ્યું એટલે પંકજભાઈ રહી થાય. તો વ્લોગ જોતા રહીજો અને મોજ કરતા રહીજો. હાલો હવે સીધા જઈ પપ્પા પાસે એમને મૂકવા જવાનું ઘરે.
Thanks. Love you.
Hello college, આપણે થોડુંક જે છે મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ ગઈ. પપ્પાએ કીધું હતું કે તું મને મૂકવા આય અને મૂકીને પછી આપણે મને એમ કે આપણે ગાડી લઈને પાછું આવવાનું છે, પણ ગાડી લઈને પાછું નહોતું આવવાનું, હાલીને પાછું આવવાનું હતું, બરાબર? તો થોડુંક મોડું થઈ ગયું અને હાલીને પાછો ઓલા ઘરે પાછા આવ્યો. તો હાલો પહોંચી જ ગયા છે, જો ઘરે તો પહોંચી ગયા છીએ, પણ ઘરે જઈને પાછું પેપર લખવા મળ્યું, થોડુંક બાકી રહ્યું છે. એકવાર પેપર થઈ જાય પછી એક સંસ્કૃતનું લખી નાખશું, એક એક વાર લખી નાખશું, સાહેબને હોતા દઈશ પાછું તમને બીજી દેખાડી દઈશ, બરાબર? ચાલો વ્લોગમાં એન્ડ સુધી રહીજો.
હાલો તો હાલો કે તો શાળા જવાનો ટાઈમ થઈ ગયો છે, જાવદી શાળાએ અને ચેલેન્જમાં જોડાઈ રહીજો અને તમે ભાઈને સપોર્ટ કરતા રહીજો. હાલો મળીએ તમને બપોરની ક્લિપમાં, ત્યાં સુધી વ્લોગને જોતા રહીજો. મળીએ તમને બપોરે. ક્યાં દેખ રહા હે? ક્યાં દેખ રહા હે? હાલો મળીએ તમને બપોરની ક્લિપમાં. તો હાલો કલે તો અત્યારે આવી ગયા છે, દોઢ વાગ્યા છે અને આવ્યા છે ખાવા માટે. જો શિયાળો છે પણ તો એ તડકો તો હોય જ, બરોબર. જો એટલો તડકો છે આપણા ઘરની આજુબાજુ, જો દીજો બરોબર. હાલો બપોરા કરી લઈએ તમે પણ હાલો બપોરા કરવા અને વ્લોગ જોતા રહીજો. પણ તમારે વ્લોગમાં એન્ડ સુધી રહેવું પડશે. તો હાલો હું બપોરા કરી લઉં અને પછી તમને દેખાડું કોણ આવવાનું છે કોણ નહીં. બાકી એની જે આઈડી છે નીચે મેન્શન કરેલી છે, તો તમે એમને પણ સપોર્ટ કરી શકો છો. હવે શું જો મિત્રો, આ જે બાજરાનો રોટલો હતો એ અમે ન ખાઈએ કે અમે ખાઈ લીધો હતો અને થોડોક વધ્યો હતો તો એ ના હુકવા મૂકી દીધો છે. હુકવીને કાંક કરવાનું છે, કાં તો પંખીડા ખાઈ જાય, કાં કાંક બીજું કરવાનું છે. એ બધું મમ્મીના મગજમાં અલગ અલગ હાલતું હોય. તો તમે જરૂરથી તમારા ભાઈને સપોર્ટ કરજો અને વ્લોગમાં એન્ડ સુધી રહેજો. ચાલો હું ખાઈ લઉં. ચાલો થઈ ગયા છે પાંચ અને જાવી છે ગામમાં, જોઈશું શું આગળ થાય છે. અને જે મહેમાન કહેતો હતો, મહેમાનનું હું તમને કહેતો હતો, મહેમાનનું હજી કાંઈ નક્કી નથી, બરાબર. જોઈશું કેમ થાય છે, આવે છે કે નહીં, એ એમની ઉપર ડિપેન્ડ છે. તો ચાલો વ્લોગમાં એન્ડ સુધી રહેજો. જાવી છે ગામમાં થોડીક વસ્તુ લેવા માટે, બરાબર. હા સગ્યા ભૂખ લાગી ગઈ છે એટલે થોડુંક ખાવાનું લેતા આવીએ. યુટ્યુબની નવી પોલિસી આવી છે, પછી ખાવાનું આપણે કાંઈ કંઈ નહીં કહ્યું શું છે સારું શું છે ખરાબ, એવું કાંઈ કંઈ નહીં કહ્યું. તો હાલો વ્લોગમાં એન્ડ સુધી રહેજો અને જોતા રહેજો. જો મિત્રો, એટલે મને ના બોલો બોલો. તો હાલો વ્લોગને જોતા રહેજો, બરોબર. હાલો આઈ બટનને એક વ્લોગ જોવા મળે છે તો એ જોયો આપણે પડશે. એ આવ્યો મારો વિતરેલો હાવજ આવ્યો. હું લાવ્યો દસ રૂપિયા લાવ,
લઈ લે.
પાંચ લાખ દિશામાં નાખ.
આ લેતા આ તે લેતા તા.
એ હું ઘરે નહીં જતો. હાલો પૈસા લઈ લીધા છે. ઓય એ ભાઈને પણ વ્લોગમાં લઈ લીધા. જો એક હાથ હાકે છે તો વ્લોગમાં એન્ડ સુધી રહી. કોબી અને ટમેટા ને એવું બધું. આપણે ભીમાદા છે, જો એ ભીમાદા ટોપ કે સ્ટોપ, બીજું કાંઈ ન સમજતા. હાલો વ્લોગમાં એન્ડ સુધી રહેજો મિત્રો. જો એટલે નાસ્તો લઈ લીધો છે, હવે વ્લોગમાં એન્ડ સુધી રહેજો. ઘરે જઈને તમને દેખાડું શું શું લીધું છે. તો હાલો હજી થોડુંક પેપર પણ લખવાના છે, તો વ્લોગને જોતા રહીજો.
હાલો મિત્રો, આવું કંઈક તમને બ્યુટીફુલ સીન પણ દેખાડી દીધું. જો ફરી એકવાર જોઈ લો તમે, બરોબર? હાલો, વ્લોગમાં એન્ડ સુધી રહેજો. એવું બોલવું પડે, નકર તમે પાછા ભાગી જાઓ. હાલો
बात तो सही है। <laughs>
તો હાલો કલે તો ફરી ટોપી પહેરી લીધી છે ને અહીંયા આપણે આપણા મિની વ્લોગને, સોરી ફૂલ વ્લોગને જે છે પૂરો કરીએ છીએ, એન્ડ કરીએ છીએ. અને જેમ આપણે પહેલાંના વ્લોગમાં કીધું તેમ શોર્ટ આઉટ દેવાના છે. કાલના વ્લોગમાં હું ભૂલી ગયો હતો, પણ આજના વ્લોગમાં શોર્ટ આઉટ દઈશ. સૌપ્રથમ કિરણભાઈ પરમાર અને તુષારભાઈ સોલંકી, સાથે સાથે પાર્થિકભાઈ મકવાણા, ત્રણે ભાઈઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. મને સપોર્ટ કરવા બદલ તમારા ત્રણે ભાઈઓનો ખૂબ ખૂબ આભાર ભાઈ. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો અને તમને હું પાકો સપોર્ટ કરીશ, તમને સપોર્ટ કરું જ છું, બરોબર? ત્રણે ભાઈઓનો સપોર્ટ હું કરું જ છું એ તમને ખબર છે. અને કોઈ બીજા પબ્લિક જોતા હોય તો નીચે કમેન્ટ કરી દેજો, એટલે તમને પણ સપોર્ટ કરીશ અને તમારું નામ પણ શોર્ટ આઉટમાં આવી જશે. અહીંયા તમને લાસ્ટમાં એક વ્લોગ જોવા મળતો હોય, વ્લોગને જોઈ આવજો અને તમને મળી આવતા બીજા ફૂલ વ્લોગમાં, એટલે કે કાલના દિવસ ઓગણીસમા દિવસમાં. ત્યાં સુધી જઈને વંદે માતરમ. વ્લોગ જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, બાય બાય.